વરાછામાં અસામાજિક તત્ત્વોનો આતંક, બાઇક ચાલકને ટક્કર લાગતા બવાલ થઈ. મળતિયાઓને બોલાવી કારમાં બેસેલા માતા પુત્ર પર હુમલો કર્યો, કારમાં તોડફોડ કરી. સુરતના વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. કાર ચાલક દ્વારા બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હોવાથી બવાલ સર્જાઈ હતી. ત્યારબાદ બાઇક ચાલક દ્વારા તેમના મળતિયાઓને બોલાવવામાં આવ્યા હતા અને કારમાં સવાર માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ સાથે જ કારમાં તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનામાં મહિલાને ઈજા પહોંચી હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં વરાછા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. દરમિયાન બાઇક ચાલકે તેના મળતિયાઓને બોલાવી લેતા 8થી 10 જેટલા લોકો દ્વારા કારમાં બેસેલા મહિલા અને તેના પુત્ર પર હુમલો કરી દીધો હતો. આ સાથે જ કાર પર ચડીને તોડફોડ કરવામાં આવી હતી. કારના તમામ કાચ તોડી નાખવામાં આવ્યા હતા. રોડ ઉપર તોડફોડ અને મહિલાને માર મારવાના દ્રશ્યો જોઈને મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. આ બાબતે જાણ થતાં વરાછા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. વરાછા પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. દરમિયાન કારમાં સવાર મહિલાને માર મારવામાં આવતા ઈજાઓ થઈ હતી, જેથી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. હાલ આ મામલે વરાછા પોલીસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે સામાન્ય બવાલોમાં થયેલી આ બવાલમાં થોડા સમય માટે વાતાવરણ ઉગ્ર બની ગયું હતું. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 gujarati, Surat.